નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોરિયન ફિલ્મોમાં જાણીતા વોઇસ એક્ટર અને સિંગર લી વુરીનું એ માત્ર 24 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. આટલી નાની વયમાં તેમના નિધનથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકના વાદળ છવાયા છે. લોકો સોશિયલ મીડિયા પર તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે કોરિયન સિંગર લી વુરી એક ઉભરતા સિંગર હતા, જેમનો જન્મ 8 ફેબ્રુઆરી 2000ના રોજ થયો હતો. સિંગરને તેની અસલી ઓળખ ગ્રીન્સ ઇફેક્ટમાં મળી છે. 24 વર્ષની તેમના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં બધાને આઘાત લાગ્યો છે. ત્યારે મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે ગાયક લી વુરીના નિધનથી દુઃખની માહિતી તેમના ખાસ મિત્ર સોશિયલ મીડિયા પર દ્વારા આપવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે કેરીએ એક દિવસ પહેલાં એમને છોડી જતા રહ્યા હતા. એવું પણ જાણવા મળ્યું છે કે ગાયિકાના અંતિમ સંસ્કાર પર્સનલ રાખવામાં આવશે. ફક્ત તેમના પરિવારના સભ્યો અને ખૂબ જ નજીકના લોકો જ શ્રદ્ધાંજલિ આપશે. જો કે હજુ સુધી પણ લોકોને ગાયકના મોત પર વિશ્વાસ થઈ રહ્યો નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.